છે.
એમની અહીંયા આવ્યા એને
હા, અહીંયા 30 વર્ષ થઈ ગયા, 30-35 વર્ષ.
30 વર્ષ થઈ ગયા.
કેદી ને ઓલા માં હતા ને
એમાં કાંઈ મૂકવું
હું મૂકું તમે હાટું?
અમદાવાદના.
નથી મારે હાટું.
પણ ચા બધા હાટું મૂકું થોડું.
ના ના ના, કોઈને ચા નથી પીવી, બધા જમે જમે.
ના, પીવો છે, પીવો છે.
એક કામ કરો, થોડોક
ના બા, નથી પીવી ચા, એનું કામ ચા
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
નાસ્તો લ્યો
ગમે પીધી.
નાસ્તાની ના
ભલે ને પીધી.
બેન,
પાડે પણ
ના, હવે નથી પીવી.
નાસ્તો લ્યો થોડોક.
નાસ્તો.
હું આટલી પ્રસાદી લઈ લઉં, તમારું માન રાખી લઉં બસ.
કાઢો કાઢો.
થોડુંક બનાવ.
કલાક એમને
તમે બેહો, અહીંયા આવો તમે.
બનાવવા જો.
તમે
આરે પછી આરે આરે આરે.
હું ઊભી છું, હાલો.
જલપાબેન ને પવન લાગે અહીંયા આવતા.
થોડોક આવવાનું
કાંઈ કાંઈ પવન
ઠંડો પવન આવે.
મોડું થયું તમારે, નકર કલાક
નહીં લાગે.
અહીંયા બેસો બધા અહીંયા.
પહેલા આવ્યા તો.
આયા થઈ જાઓ.
હાલો, આવી આવો બા, આપણે અહીં વાતો કરીએ. આ હેઠા બેહીને વાતો કરીએ, બા પણ બેહી નહીં શકે બિચારા.
એટલે બે તોય મજા આવશે.
મજા આવશે ને? તો હું મંડળી જમાવી આવડે કા એક દી અમે અહીં છે ને ભજન કરવા આવશું બા.
હો, આપણે મજા આવે હો.
ગમે ભજન સાંભળો તો ધૂન આવડે શેની?
આવાય ના આવડે બહુ હો. ધૂન આવડે.
રામધૂન, કૃષ્ણ ધૂન હે ને?
રામધૂન આવડે. શ્રી રામ જય રામ જય જય રામ એ આવડે.
વાહ. અહીંયા તમે તમારા હાઈટ આવ્યા, તમારા મમ્મી હારે?
આમ બે હારે જ હતી.
હા,
એક કામે જાતી ઘઉં ખાતામાં.
તમે હેઠા કેમ બેન બેસી ગયા?
તો સામે સામે બેન હતા ને, એ કે ભાઈને હતા,
બેસવાનું બેઠે જ મજા આવે.
અમે હાદા છીએ, હાલે અમે ગમે બેહાડ દો.
હા હા,
તો એ ભાઈ કે નથી જવું, હું તમારે ભેગા આવો, હું તમને બતાડું કે અમદાવાદના બે બહેનો અહીંયા કામ કરતા, અમે કંઈ કરીએ ને એ રીતે રહી જાવ અહીંયા. તમને
એ પછી મમ્મી પપ્પા કે ભાઈ બેન કે કોઈ નહોતું બીજા? બે મા દીકરી જ હતા?
મા દીકરી બે, પપ્પા તો પેલા વયા ગયા, બેને પેલા વયા ગયા, બે બેનો પેલા વયા ગયું.
બરાબર. તમે લગ્ન નહોતા કર્યા?
કર્યા
કર્યા હતા.
બેન ભણાવતા, બ્રાહ્મણ
હું બાલ
બા ભણાવતા?
છે,
મંદિર ચલાવતી
હા,
ટીચર હતા.
હમ.
જસાપુરમાં,
જસા પર.
રસોલપરા છે ને
30 વર્ષ થઈ ગયા અહીંયા છે એને એમ કેસ બા.
હા, 30 વર્ષ થયા.
પરે હતા, સાપડા હતા. ત્યાંથી અહીંયા આવ્યા એને
ના ના
ચાપડા તો થોડાક દી
7-8 વર્ષ,
ના, વધારે થયું,
રહી હતી, પછી અહીંયા
8-9 વર્ષ. હા
વધારે થયું એને
8 વર્ષ ન્યા રહી ચાપડા.
હા,
પણ આમાં એ નિરાંત વાળું હોય, તમે બધા ઘર જેવું જ લાગે ને?
અહીંયા જ જાજા
હા હો.
હા,
હે,
અરે અમારે રીતે અમને કોઈ કહે નહીં કે તમે આ કરીને આ કરો કે આ કરો, ન કરો.
આ કરો ને આ ન કરો એમ કા? કોઈ રોકજક નહીં, કોઈ નહીં, સ્વતંત્ર બધાય.
જો જલપાબેન પેટ લઈને આવે તો બધાને કરવું પડે,
કામ તો કરવું પડે, હા, થાય એટલું કરે.
જે જે
હા, બરોબર.
બરાબર ને? આમ ચીંધવું પડે, ન ખબર પડે
જેનાથી થાય એ કરે.
હા, એમ જ હોય.
ન ખબર હોય એને કે ભાઈ આ કરો, આ કરો, અહીંથી આટલું આ કરી નાખો.
પણ આમ તો કોઈ રકઝક કે રોકટોક નથી, સ્વતંત્ર જીવન છે
ના નહીં,
ના હો, સ્વતંત્ર હો.
તમારું. હા, એમ
અમે એટલા જીવડા છે
હા, કોઈને મદદ
એમ તો જો
ને,
નથી.
અહીંયા આ ઓસરી આખી વાળી લઉં, અહીંયા વાળી લઈ.
એટલા જીવડા છે ને ભાઈ, આમાં કોઈ કોઈને કોઈને વિકાર નહીં, કોઈ કોઈને ઝેર નહીં, કોઈ કોઈને નહીં. એક જ ભાણે ખાવાનું, એટલે એક જ ભાણે અમારે ખાવાનું.
બધાયનો પ્રેમ ભાવ એટલો બા તમારામાં.
બાર બાર નહીં કોઈ આવે.
એટલે આ છોકરી છે ને.
હા, બધું આ વાળીએ તોડીએ બધું
સારું, પણ આ સમયે જીવનની શાંતિ મળે ને એ તમારા બધાયના અહોભાગ્ય.
શાંતિ હોય.
અમે તમે એમ કેમ જલપાબેન, અમારા બાપુને બહુ સંત માની ભજન તમે જોવા એક માહુડા એવા સંત કઈ અમારા
નહીતર આ ઉંમરે જીવનની શાંતિ ન મળે તો આખી જિંદગી તો હેરાન થયા હોય. હા, કે બાપુ
કરી બાપુ નથી, મેળો કરવા ગયા.
અહીંયા મેળો કરવા ગયા છે.
હા,
ખારું હારું.
એ તો હવે આવશે,
આવજો ને માલ જલપાબેન મામના મેળો કરીને આવતા રહે.
મેળામાંથી આવશે પછી રહી.
ના, રવિવાર છે.
રવિવાર રહ્યા છો?
હા, અમે ફરાર કરી લીધું.
હવે હું કામ રહેવું જોઈએ? પણ હવે ખાઈ પીને આનંદ કરી લેવાય.
નથી, માને નહીં.
ના હો, અમારે એ તો રહેવાનું જો, પહેલેથી જ રહી.
કેમ
હું નાની હતી ત્યાંથી રહું. નમું જ્યાં રવિવાર રહું, માતાજીનો વાર રહ્યો ને, સોમવાર રહું, અગિયારસ રહું.
રવિવાર રહ્યા તો શું થાય બા? હું બધી રહેતી હતી, પછી આ આશ્રમ ચાલુ કર્યો ને પછી મને એમ થયું ભૂખા કામ નહીં થાય, ધોળવાનું છે આપણે તો. પછી પેટ માગે અહીંયા તો કઈ હાલે નહીં.
ન્યા કોણ રસોઈ રસોઈ વાળું?
ના, આ ક્યાં તમારે?
બધા ઘરના જ છે રસોઈવાળા.
તમારે ક્યાં ચલાવવાનું?
આપણે Chandli aashram છે લોધિકા પાસે રાજકોટ.
ઓહો, બહુ આઘું.
તો ત્યાં અમારે 42 જણા છે.
તો અમારે
લે, ઘણા કહેવાય.
માનસિક અસ્થિર જે હોય ને, રોડ ઉપર રખડતા ભટકતા હોય, હેરાન થતા હોય.
બિચારા તડકા
હા હા હા,
એ બધાને હાચવે હે
એ આ સાચવવાના સારું, એ તો ને બહુ પુણ્ય મળે.
એને એને
ધન્યવાદ કહેવાય.
હા, અને પાછું
પાંચ પથારી વસ છે, હાવ પથારી વસ, આંખું નથી, પગ કપાઈ ગયા છે, કોઈ બિચારા હળી ગયા હોય,
બચારા બચારાને. હા,
બેન મળી ગયો ગરીબ.
42.
ધન્યવાદ કહેવાય હો.
એવા એ બધા એવા બધા બિચારા જેને આગળ પાછળ કોઈ ન હોય ને.
કોઈ ના હોય.
આ દાદા તમારે પથારી વસ છે ને, એને અમે લેવા આવશું એપ્રિલ મે મહિનામાં. ભીખા દાદા, ભીખાની ધીરુ દાદા.
ધીરુ દાદાને.
ધીરુ દાદા.
ધીરુભાઈ
હા,
ના, અમે આ રજા ન દે અમારે, કારણ કે નહીં
મને કીધું.
અહીંયા કરીએ ને
કે ભલે, પણ અમે રજા ન દે, કારણ કે દૈડા બહુ કર્યા. પછી એને તડછોડીને આપણને નહીં, આપણને આવે બે
એ તો કાંઈ વાંધો નથી, પણ આ તો
જો
બરોબર છે.
મને ઓલા દાદા એમ કીધું કે અહીંયા કોઈ ઉંમરવાળા છે બધાય, તો કોઈ
એ તને
નહીં, આયા કરતા
એનું કરી ન શકે
એક
હોય તો કાંઈ
એમ.
સમજવાનું બેન, પહેલા તું સમજ, બરાબર?
એમની વાત સાચી છે.
સાચી કહેવાય. અને એને તડછોડી અમને ભોગવો
ના ના, તરછોડવાની વાત નથી, આ તો અહીંયા કોઈ કરી શકવા વાળું ન હોય.
નહીં. એ તો પછી બધું થઈ, એક ભાઈ બધું થાય રોજ ઓલા, હા, બધું
અહીંયા કરીને પછી બધું કરી દે, જમવાનું દઈ આવી, ચા પાણી બધું.
આ તો એવું હોય ને કે ભાઈ ન કદાચ કોઈ કરવા વાળું હોય તો મેં કીધું લઈ
બરાબર ને ભૈલા?
હા, બરોબર
જાઉં એમ.
નાવા ધોવા જવું હોય ને તો આ ભાઈ
છે.
જ્યાં સુધી લડતા ત્યાં સુધી હારા લાગ્યા.
એને પાણી આપી દે, બધું કરતા, કામ કરી શકતા.
અને આજ તો બધાને દી એવા આવવાના જ છે.
પડી ગયા ને એટલે હાવ પછી ઓલું થઈ ગયું.
હો વાય દોરો
હમ.
બરોબર છે.
એ તમારી વાત 100% સાચી, પણ મને એમ થાય કે બધા ઉંમર ઉંમર વાળા હોય બિચારા હેરાન થાય ને,
નહીં, માવતરિયા છે.
આપણા જ છે ઈ, આપણા હગા જ છે.
મેં એટલે જ તકતી ગઈ આજે ઓલા આવે છે ને વાર વાર દોરવા, મેં કીધું જો તમારે મને અહીં રાખવી હોય તો રોજ તમે આવો, તો કે કઈ રહે, પણ નહીં આવો તો શું કરીશ? મેં કીધું નકર મારે અહીં રહેવું નથી, કહો આ અમારે જોવાતું જ નથી, એવું છે બધું વાતાવરણ. એવું કોણ કરે પહેલા? આ તો ઠીક, એને આપણી જવાબદારી નાખી, કારણ કે અમે ઘઉં દઈશ 15 મણ વરોદાને, એ સિવાય બધી વસ્તુ આપે, નોખે મારા બાપો.
તો બધું કરવું પડે.
એટલે કામ કે એનું સાફ સફાઈ કરવા માટે આવતા હોય ને ટાઈમે ન આવતા હોય.
હા, સક્ષ ન થાય એ શું કામ?
એ 3 4 દી, 4 3 દીએ 5 દીએ આવે, ઘઉં લઈ જાય, પછી એને પગાર તરીકે અમુક પૈસા આપીએ, તો એ કપડાં જે અહીંયા બધાને આ લોકોને આવ્યા હોય એને કપડાં આપીએ,
આ થોડો લડે બરાબર. સાડી કપડાં બધું દઈ છે ને રસોઈ બધી હોય ને આ બધું ગાંઠિયા ને એવું તો એને પડીકાઈ દઈ, તો એને એટલું ધ્યાન તો દેવું પડે ને.
તો એને ખાવા પીવાની વસ્તુ છોકરાઓ હાટું આપીએ છીએ.
કઈ થોડાક માવતર કહેવાય તડછોડાય.
હા બરાબર.
બરોબર છે.
તો એને એ 3-4 દીએ 5 દીએ આવે.
હાલો બસ બા, તમારો ભાવ હતો ને મેં
હા,
દુઃખ તો આપણે
ખાઈ લીધું હો.
ખાઓ ખાવા દે ને.
એક વાર દુઃખ સુખ તો બધાને આવે જ છે.
હા હા, બરોબર છે.
મજા આવી ને? હવે હું આવતી રહીશ, આમ ગંગેડી આવીશ ને ત્યારે આટો મારવા આવીશ.
હો, આવો, આંટો મારી જવાનો. આવો, જ્યાં આવો ત્યાં આવો, આંટો મારી જવાનો.
જલ્પાબેન મારે ત્રણ દીકરી છે, ત્રણેયનું પાત્ર સારું છે, કોઈ દિવસ આવે નહીં એટલે જ આ રસ્તો લીધો. એક દીકરો, હા,
કાંઈ વાંધો નહીં, આપણા હોય ને તો આવે, આપણા નો આવે તો આપણે અફસોસ નહીં કરવાનો. આપણો ઈશ્વર સાચો હગો આપણો ઈ.
અને હકો દીકરો છે ને 10 રૂપિયા મેં નથી લીધા એની પાસેથી, હું દઉં કારણ કે મારે પેન્શન આવતું હોય એને.
અમારે તો છે.
તમારે શેનું પેન્શન આવે?
અમારે વિધવા પેન્શન
ઠીક, હા બસ. હા,
હા, પેન્શન આવે એટલે પછી વાપરીએ ને પછી હોય.
ક્યાંય ફરવા જવું છે?
ફરવા
હરિદ્વાર કે ક્યાંય નાવા જવું છે ગંગાજીમાં? ઈચ્છા ખરી તમને
હવે
એ તો જો,
બધાયને?
આ લોકો લઈ જાય તો થાય.
ઈ લોકો નહીં તો હું કંઈક આયોજન કરું એમ નવરાએ બધાયનું ભેગું, ઈ આશ્રમનું ને આ આશ્રમનું
એ તો જો બિચારે જલ્પાબેન તો જો આગળ વધારે
હે,
ને તો બે આશ્રમનું કંઈક આયોજન કરીએ. તમારા સંચાલકને પૂછી લઈએ કે બધાયને લઈ જાઓ, તો પછી ઈ આશ્રમથી પ્રભુજી, અમે પ્રભુજી કહીએ, અને તમને બધાયને ભેગા કરીને ગંગાજી નવરાઈ આવો.
આમાં છે ને જલ્પાબેન, આમાં પડેલ ભાંગેલ ન હાલે, સમજ્યા? હાલે હકે ને એમાં લઈ જવાય, મને એટલી ખબર પડે.
હા હા, આમ આમ હોય.
ના ના, એને અમે વ્હીલચેર લઈને તેડી તેડી ચડાવી દેવું.
ના ના, એવા લેવાના જ નહીં. એ તો
હા જોયું
એવું ન હોય, બધા લઈ જવા પડે.
ના ના, નહીં નહીં.
જોયું
કા
પછી આપણે અમુક ઠેકાણે હાલવું ચાલવું એનું કરીએ કે આ બીજાનું કરીએ,
વ્હીલચેર લઈ લઉં, બે વ્હીલચેરમાં ફેરવશું, એને ન ફરવું હોય બા.
એવું કાંઈ થોડુંક હાલે.
લે લે, એને બિચારાનો જીવ નહીં અંદર, એને મન ન થાય કે હું ગંગાજી નાવા જાવ એમ.
ગંગાજી નાવા જાય, નાવા જાય તો ત્યાં
તો ભગવાન એમ કે તું તો સ્વાર્થી છો, હાજા હારા હતા એને બધાને લઈ ગઈ, ઓલા પથારીમાં બિચારા હતા એને હાલવું હોય ને એને જવું હોય એનું.
બિચારે પણ ઊભા થઈને માંડે આટલેથી આટલે આમ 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 હાલતા હોય, એને કેવી રીતે આપણે લઈ જાય?
પણ બે ત્રણ વ્હીલચેર રાખશું, ઉપાડી ઉપાડીને બેહાડશું એમાં.
એ થઈ જાય બધું. એ બધું થઈ જાય. એ પાછા હોય ને એમ બધા.
શું કરવું છે? તો કંઈક આયોજન કરું ને તો તમારું બધાનું યાદી રાખું.
ઓ
હે, બધા અહીંથી આવવા દે ને તમને?
લ્યો નાસ્તો લ્યો.
આવા જ તોય ઓલા બાપાને પૂછી લેવાનું પેલા,
નથી લેતા જો ને.
મોબાઈલ બંધ કરી દો.
હા એ રેકોર્ડિંગ
બચુ બાપાને પેલા પૂછવાનું.
બચુ બાપા ના ન પડે?
કરતા અમારું
હા, પણ તોય એને પૂછવાનું પેલા, પૂછી લેવાય તો આવીએ જ ને.
બચુ બાપા હા પાડે તો આવશો ને?
એને પેલા પૂછવું, મેઇન માણસને પેલા પૂછવું પડે ને,
તે હું એ આશ્રમનું ગોઠવાય ને તો એ તમને બધાને કહીશ.
પરમિશન વગર ના જવાય.
હા, ઓલાવને.
એ આશ્રમેથી બધાને જવાનું નક્કી કરશું ને એટલે તમારા બધાનું નક્કી કરી નાખે ભેગું ભેગું.
હમ.
હરિદ્વાર નાઈ આવીએ, 2-3 દી રોકાવું બધા અને જલસો.
સારું સારું, એમ.
અમાર બાપુ ફોન નથી લઈ ગયા, નકર કરત.
કાંઈ કાંઈ વાંધો નહીં,
એટલે ફોન મૂકીને ગયા છે કે બેન
હા, ફોન.
હું પાછી આવીશ, બાપુ આવશે ને ત્યારે.
અમારે. હા, હમણાં જ આવી જાય બેન, આવજો.
બે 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 ત્રણ દીમાં આવી જાય.
2-3 દિવસ છે.
હું પાછી ગંગેડી આવીશ ને ત્યારે આવીશ,
આજે જ ગયા.
હા, વાંધો નહીં.
હા, આજે જ ગયા છે.
કારણ કે મારી દીકરી છે 11 વર્ષની, એને સવારે ભણવા જવાનું હોય.
બચારી, હા, જવું જ પડે ને.
તમારે શું પગાર ગોઠવેલો હશે?
ના ના, અમારે તો બિઝનેસ છે, ઘરના ધંધા છે, અને
હા હા,
દુકાન દુકાન ચલાવો.
બાકી ના
પેલી.
ફેક્ટરી હકાવીએ છીએ.
વાહ, એ તો સારામાં સારું મજાનું કહેવાય, ધંધો સારો કહેવાય.
તો
ફેક્ટરી હોય તો સારું જ કહેવાય ને.
ખોટું બોલે છે બેન.
ના, સાચું બોલું, લે કઈ ખોટું નહીં બોલતી.
શેની ફેક્ટરી?
આ એસી હોય ને એસી એની.
હા હા, તેને ખાવ માથા.
લે,
હા, તા તમારા હમ લે તા. અચ્છા અચ્છા,
સારું લ્યો,
હાચે હાચે.
ભાઈને ફેક્ટરી છે અને હું સેવા કરું.
સારું કહેવાય.
સારું, એ તો એ જ તમને સારું ફળ મળી જાય.
મહેનત સારી કરો ભાઈ.
સેવા કરો ને એનું
હમ.
જો હું કોઈ દી એકલી નથી રહી, લેડીઝ ભેગી રહું, આ બેન ભેગી.
કોઈ નહીં નાખે, ઉપરવાળો પણ પેલું આપશે.
મને એકલા નીંદર ન આવે.
આપણે ફળની આશા કઈ કામ જ નથી કરતા બા,
હમ.
હે,
ભગવાન જેમ રાખે એમ રહેવાનું.
એ તો છે જ ને ભાઈ. આયા
ફળની આશા રાખીએ અને કોક દી આપણું ધાર્યું ન થાય, દુઃખ થાય ને કે જો મેં તો એટલે એટલું સારું કામ કર્યું તોય હાડું મારું કઈ થયું નહીં, એટલે એ પાછું તે દી દુઃખી થવાનું.
હમ. હા હો.
હા,
એના કરતા આશા જ ન રખાય, જી થાય જેમ રાખે ભગવાન રહેવાનું
ના, આ થાય કર્યા રાખવાનું. મારે એવું હું કહું નહીં કે આ મારે કરવું છે, એ તો મારા મનની અંદર હોય કે મારે અહીંયા જવાનું છે, તો કોઈને કોઈ આવીને મને કહે કે હાલો.
બસ. હા, એમ થઈ છે ને, એટલે એ અમારે એવું જ થાય.
હા, બસ. હા, હવે અહીંયા દ્વારકા જવાનું છે, જોઈએ છે કેદી શું થાય.
કે તને ગાળા ગાય
આવશે કાનુડો કોકને લઈને લેવા.
એને ગાડી લઈને આવશે તો.
હાલો, એ તો કનૈયો જ આવે ગાડી લઈને લેવા. હાલો બેહો બા દ્વારકા.
હાલો, તો એ સારું. કનૈયો ભેગો આવે તો કે આપણે ઉપાધિ છે.
તો ગાડી તો ઈ જ મોકલે ને, નહીતર કોને ખબર કીધું હોય કે મારે દ્વારકા લઈ જાવ એમ.
હમ.
કોક આવી જાય કે હાલો બા, મેં કેમ કીધું હાલો બા હરિદ્વાર આપણે જઈએ, નક્કી કરીએ કઈક આયોજન કરીએ.
હમ.
તો
તમારા જેવા બેન
તમારું હરિદ્વાર ને કાયમી આવી ગયા, કાયમી તમારું
કહેવાનો મતલબ એ છે કે કોક કનૈયો આવ્યો હોય
એક ભાઈ આવ્યા હતા, એ કહેતા હતા
હરિદ્વાર આવી ગયા. હવે અહીંયા
હા, તો જાઓ ફટાફટ કરજો.
કે અમેરિકાથી કે આવ્યા હતા, તો એ કે તમને આ જાત્રામાં લઈ જવા, હું કરાવીશ જ કે.
હા, જો 9:30 થાય.
જાત્રા ને.
બોલાવતા આવજો.
હા, હરિદ્વાર નું હું જઈશ ને બા, તો આપણા તરફથી પાકું એ આશ્રમ ને આ આશ્રમ બે નું ભેગું ગોઠવશું
એટલે આ
લાવો ફોન, લાવો તો.
હો.
હા,
હા, ન્યા જ રાખ્યો.
ઓલા વ્હીલચેર વાળાને લઈ જવાના હો.
મને શું ખબર કે હું જો વાત ચાલુ
તમે ન ઉપાડતા, અમે ઉપાડશું.
અમારાથી તો કાંઈ નથી થઈ શકે બેન, માંડ માંડ હાલી શકીએ. એમાં ક્યાંક એમ થાય પણ શું તો
એમની બાપુ ભજન ગાય તો એકાદું ભજન તો સંભળાવો બા.
આમ બે જાય. મને ક્યાં આવડે ભજન બાપા, આને અસલ આવડે.
એટલે તમારો આશ્રમ ટ્રસ્ટ મારફત હાલે કે સાધુ સંતો બીજા ખરા?
હા, ના ના ના, કોઈ નહીં, ટ્રસ્ટ જ.
નહીં ને? હા. અને તમારા ગામનું નામ જાનવી?
ચાંદલી.
ચાંદલી ચાંદલી.
ચાંદડી છે.
અને પછી હવે નવો બનશે એ હરમળિયા.
હા હા હા
હે બાપા, જાવું ને હરિદ્વાર આપણે બધાને?
હા હા, ચોક્કસ આવશું.
બચ્ચુ બાપા ના નહીં પડે ને?
હે?
બચ્ચુ બાપા ના નહીં પડે ને?
કોણ?
ના ના પાડે.
બચ્ચુ બાપા.
એની રજા લઈને જ જવાય ને.
હા, એમ
નો ના પાડે, હા પાડે.
કઈ ગોઠવીએ બધા અહીંયા આશ્રમ નક્કી થાય ને એટલે એનું ગોઠવશે.
સરસ સરસ, સારું સારું કહેવાય. અને
બરફી મગાવી, બરફી અને કેન્ડી.
એટલે એ તો હારામાં હારું, એ તો બહુ ભાવે,
મોજડી પડી ગઈ.
એ તો બહુ ભાવે.
બહુ ભાવે છે ને. જો હમણાં ભાઈઓ ગયા લેવા, લઈને આવશે.
તમારું નામ શું બેન?
અટાણે
હા,
જલ્પાબેન, જલ્પાબેન,
અલકા?
જલપા જલપા.
જલ્પાબેન, જલ્પા
જલ્પાબેન.
અટાણે ખવાય
સરનેમ
અરે મજા આવતી હતી, મન થાય તો ખાઈ લેવાય.
પટેલ, પટેલ.
પટેલ.
એવું છે,
હા, પછી મન થયું હોય ને તો અહીંયા જે મજા આવી હોય ને મન થયું હોય એ ખાઈ લેવાય.
ખાઈ લેવાય.
હા એમ.
હું તો મારે ગાંઠિયા ખાવા હોય હા જતા હોય ભાઈ, આલ્યો લેતા આવજો, રાખે તમે બબે દાણા બબે દાણા જે ઠીક પડે એ સવારે ખાવું.
પછી હું જોઈ લઉં.
હે
હોય એમાં આવી જ જાય ને.
આવશે, આવશે.
તમારું નામ હું બા?
સરોજબેન.
સરોજબેન. કેટલું ભણ્યા તમે બા?
10.
10. જૂનું 10 હે? તો તમે પ્રિન્સિપલ બની ગયા સંસ્કૃતના.
કૌશખન માસ્ત્રાને હતા.
બાલ મંદિરમાં 12 વર્ષ ચલાવ્યું. પછી મારી મમ્મીને અમારા ગામડે કાંઈ દવા બીમાર પડે એવું કાંઈ ના હોય. પછી મારા મામા રે તાલાળે, ત્યાં અમે જાય દવા લેવા.
એ છોકરાઓ બિચારા.
આ જો જયદીપભાઈ,
પછી કે તમે અહીંયા આવતા રહ્યો, હું અહીંયા તમને ગોતી દઉં. મારા મામાએ પછી મને ઘઉં ખાતામાં ગોતી દીધો.
જયદીપભાઈને હારી મહેનત કરાવી.
આ થાય
તો
તો એમાં શું હે પછી કોક કાલ કોક દેવા આવે ને કેદી આવે ને શું થાય કા?
નહોતું કેવું મારે આજ કાંઈ તો આજ કાંઈ શું લઈ આવ્યા તમે પણ.
આ આટલું બધું લાવી આવાય.
કાંઈ ભલે ને.
હું આવે ભલે.
જે આમાં દૂધ છે, ફળ
ખાઈ પીને જીવી લેવાનું છે, આમ કઈ ઘટે નહીં, એવું કઈ ઘટવું ન જોઈએ.
એમાં આઈસ્ક્રીમ છે, ગુલ્ફી છે.
મોજ પાડી લેવાની હે.
આમાં છે, આમાં આઈસ્ક્રીમ છે, અમુક ભાઈ આઈસ્ક્રીમ કીધા હતા.
હાલી આ તમારી બરફી, આ તમારી બરફી,
હા હા,
આ બરફી,
આમાં ગુલ્ફી ને આમાં આઈસ્ક્રીમ.
આ ગુલ્ફી,
દઈ દેવાય સવારે.
બધાને દઈ દો એટલે.
ખવાય હો અત્યારે કઈ આમાં તો ખવાય, ગુલ્ફી તો ખવાય,
હા,
ગુલ્ફી ખવાય
બરફી ખવાય, તો દૂધ નહીં હોય.
પણ બધું નું એ ક્યારે થાય? હા, પેલું ખાઈ લીધું પછી દૂધ પી લીધું.
આ તો જમવામાં દેવું બેન બપોરે.
કાંઈ તમારે નહીં કઈ જે ખવડાવવું હોય તો તમને.
હા,
આ ગુલ્ફી નહીં થઈ ગયું આઈસ્ક્રીમ.
તમે લ્યો બધા પણ આમાંથી.
હા, કેન્ડી એ અમે બાયણે જઈને ખાઈ લેવું, તમે ખાઈ લો.
અમે ખાધેલું છે, તમે ખાઓ.
ઈ કેમ ને તમે ન લો તો અમને તો
લે તમે ના લો,
હા, ગાંઠિયા તો
ભાવે ને.
તમે પેલા ખાઓ.
ખાધા.
અમે ગાંઠિયા
આલ્યો પાછો હજી એક
આ વધુ પડશે જયદીપભાઈ.
કાંઈ ના વધી પડે.
નહીં.
નહીં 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 નહીં.
બધા એક એક
બધાને બધાને આપી જ દેવાની.
મને ડોક્ટરે ના પાડી છે, ગળું પકડાઈ ગયું છે.
એ બેન ને તો ન દેતા, કેમ કે ડોક્ટર ના.
તમે તો લે પણ.
એને ઉધરસ ખાવાનું કે ભાઈ એમ કહી દે તો પાછા આવો ને તેડી તમારી વહુને લઈને આવજો અહીંયા અંજવારી પોતા કરવા, એમ કયો.
ના નહીં. હે, ના ના, બિચારા મળવા આવે ને તપાસ કરાવો.
હા, પેલા એને હજી લગ્ન નથી કર્યા એટલે કહું છું જાનમાં નથી જવું આપણે.
જાનમાં લઈ જાય તો જઈએ ને.
તો છોકરી જડે તો જાનમાં જવાય ને, એટલે તો કહું છું એમ કયો કે વહુને લઈને
એક
હાલો, તમારે શું
આવજો અહીંયા.
મિનિટ દો,
ખાવું? આઈસ્ક્રીમ કે ગુલ્ફી?
વહુને લઈને આવવાનું.
હા એમ.
હા, એ વાત સાચી.
મિક દો, મિક દો.
જી હોય જી.
ગુલ્ફી લઈ આવ્યા ને આઈસ્ક્રીમ લઈ આવ્યા, તમને જે ખાવું હોય.
સમસ્યું એમાં.
ઓલા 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 બાને
ના, એટલે
હા રે,
આઈસ્ક્રીમ દેજો વાંધો.
આ આ છે
ચમચી છે ને.
હા, કોને ખાવ એમ?
ને,
હા રે, પ્લાસ્ટિકની ચમચી હોય
હા.
બાને
અમારે.
લાવો.
ઓલા બચુ બાપાને દેજો.
હા હા, બધીમાં એ બધીમાં કેટલી લાવ્યા તમે?
બધાને દઈ આવ.